શું
હું કરવું કઈ ખબર નથી પડતી હવે.
શું થયું પાછું? અને હે બધું જવા દો, પહેલાં તો મને એમ કહો કે હા, બા સાથે કે દેવાંગભાઈ સાથે કઈ વાત થઈ? આ શું નક્કી કર્યું ધંધાનું? પછી કઈ નિર્ણય આવ્યો?
અરે દેવાંગ તો આ ઘર છોડીને જવાની વાત કરે છે.
ઘર છોડીને?
હા.
પણ શું કામ? આ મને લાગે છે કે પેલા તાંત્રિકે છે ને હા પાડી દીધી છે ધંધો કરવાની, અને દેવાંગભાઈને એવું હશે કે હવે એકલા ધંધો કરી લે એટલે ઘર છોડીને જવાની વાત કરે છે.
અરે એને જે ધંધો કરવો છે ને એ બા નથી કરવા દેતા એટલે.
બા નથી કરવા દેતા એ નવી વાત નથી. આ તાંત્રિકે ના પાડી હશે એટલે જ બાએ ના પાડી હશે ને.
હા, વાત હજી છે ને, હવે હું છે ને હાવ કંટાળી ગયો છું. હું તો એના ભરોસે હજી બેઠો હતો કે એ કાંઈક ધંધો ચાલુ કરે ને તો હું એમાં જોઈન્ટ થઈ જાઉં.
આશા તો બધાને એવી જ હતી કે દેવાંગભાઈ ધંધો ચાલુ કરે ને એમાં તમે સેટ થઈ જાઓ, બંને ભાઈઓ સચવાઈ જાય. પણ હા, બાએ બધું બખેડી નાખ્યું. જોવો, મેં તમને ત્યારે કીધું તું ને અત્યારે કહું છું, હજુ એ મોડું નથી થયું. તમે કંઈક બીજી નોકરી ગોતી લો.
હવે બીજી નોકરી મળે તો ગોતું ને. અહીંયા જાઉં છું ને ન્યાય બા ના પડે, એ કે તાંત્રિક ના પાડે છે કે એ નોકરી તારી માટે સારી નથી. હવે બોલ તું, હવે બીજી નોકરી કદાચ ગોતું ને હે તોય બા એમ જ કહે કે એ નોકરી તારા માટે યોગ્ય નથી.
કે જ ને, કારણ કે આજકાલ છે ને બધા સાચા લોકો ઓછા અને પાખંડીઓ વધારે આવી ગયા છે. જુઓ ને, લોકો આ તાંત્રિક માને એ બધામાં વિશ્વાસ કરે છે, પણ તમે કોઈના ઉપર વિશ્વાસ મૂકો છો તો સામેવાળો વ્યક્તિ તમારા વિશ્વાસને લાયક છે કે નહીં એ તો જોવું જોઈએ ને. અને આ તાંત્રિક એક નંબરનો પાખંડી છે, એને ફક્ત ને ફક્ત પૈસાથી મતલબ છે.
તાર
જ્યારે જોવો ત્યારે ગમે તે વાત લઈને જઈએ ને તો એમને વિઘ્ન જ નડતા હોય છે. કોઈના લગ્ન હોય તો વિઘ્ન હોય, ધંધો ચાલુ કરવાનો હોય તો વિઘ્ન હોય, વિઘ્નના બહાને પૈસા એંટી લે છે.
એક મિનિટ, આ બા છે ને એને હોનાન વીંટી ન્યા દઈ આવ્યા છે ને પૈસા તો કોને ખબર કેટલા ન્યા દઈ આવ્યા છે. આ વેલાને ધંધો ચાલુ કરવો હતો એણે પાંચ લાખ રૂપિયા માગ્યા ને એને ન આપ્યા, પણ ઓલો જેટલા માગે ને એ એટલા પૈસા એને આપી દઈશ.
તો હું એ જ તો તમને કહું છું કે પાખંડી છે ને એને ફક્ત પૈસાથી મતલબ છે. અને આપણા લોકો જેવા, આપણા લોકો તો નહીં પણ બા જેવા લોકો હવે પાખંડીઓને પૈસા આપ્યા કરે ને ઘર ભર્યા કરે એ લોકોનું. મને તો બહુ ગુસ્સો આવે છે. હા, જ્યારે દેવાંગભાઈએ ધંધો ચાલુ કરવાની વાત કરી તો કહી દીધું કે એ ધંધામાં ફાયદો નહીં થાય, નુકસાની છે, પૈસા લાવો વિધિ કરી દઈએ. આ જ્યારે તમે નોકરી લાગ્યા ત્યારે પણ ના પાડી હતી, હવે બીજી નોકરી ગોતશો તો ત્યારે પણ ના પાડશે કે એમાં સેટ નહીં થાય. જેટલી જગ્યાએ વાત કરીશું ને એ બધી જગ્યામાં એમ જ કહેશે કે એ સેટ નહીં થાય, અને હર વખતે સેટ નહીં થાય એના બાને પૈસા લઈ લેશે અને કહેશે કે હું વિધિ કરી નાખું. આ વિધિ કરે છે તો સફળ કેમ નથી જતી?
વાત હજી છે ને, આપણે કાંઈક ફાયદો તો થવો જોઈએ ને. હે, અને કપડાં આપણે જેવા પહેરવા હોય એવા નથી પહેરવા દેતા. આપણે તારી હાટું કેટલા ડ્રેસ લઈ આવ્યા હતા, તો કે આ નહીં, આ બાબાએ આ કલરની ના પાડી. હવે આ બાનું શું કરવું ને કઈ ખબર નથી પડતી.
મને તો એટલી ખબર પડે કે માણસે પોતાના કર્મ કરવા જોઈએ, પછી બધું સારું છે. અરે તમને કોઈ કહ્યું હોય કે તમે મોટા થઈને કલેક્ટર બનશો અને એને આશરે તમે બેઠા જ રહો, વાંચવાનું મૂકી દો, હા લખવા વાંચવાનું મૂકીને અભ્યાસ મૂકીને શાંતિથી બેસી જાઓ, તો કેવી રીતે કલેક્ટર બનો? કલેક્ટર બનવા માટે તમારે અભ્યાસ તો કરવો પડે ને,
મહેનત કરવી પડે, બધું વાંચવું પડે, પરીક્ષા આપવી પડે. પણ છે ને આ બા જેવા હોય ને એ વિશ્વાસી બેહવા વાળા માણા હોય, સમજી તું?
શું કરવાનું હવે?
મને તો બીક લાગે છે ક્યાંક આ મકાન છે ને એ એના નામે નો કરાવી લે ઓલો તાંત્રિક.
કરાવી લે. આવા લોકોનો વિશ્વાસ ના કરાય. બાટલીમાં ઉતારવા માટેના એક્સપર્ટ હોય છે એ લોકો. ગમે તેમ કરીને ગમે એવું બોલીને તરત આપણને છે ને એમની વાતોમાં ભોળવી લે. અને બાને તો એટલા વર્ષોથી ભોળવીને રાખ્યા છે.
સાચી વાત છે તારી, પણ છે ને હવે છે ને આનો કાંક રસ્તો છે ને કાઢવો પડશે. મેં દેવાંગને કીધું છે કે હવે કાંક રસ્તો કાઢવી, એ કે વાંધો નહીં કાંક કરીએ. પણ એણે તો એ એણે તો પેલા એ વાત કરી કે હવે મારે આ ઘરમાં રહેવું જ નથી, હું ઘર છોડીને જતો રહું.
એ શું રસ્તો કાઢવાના?
મેં ના પાડી.
હું એ જ કહું છું ને કે એ શું રસ્તો કાઢવાના? એમણે તો નક્કી કરી લીધું છે કે આ ઘર મૂકીને જતું રહેવું છે. ઘર મૂકીને જતા રહેશે તો પછી નહીં બા નડે કે નહીં તાંત્રિક નડે.
હા, તો આપણે કાંક રસ્તો તો ગોતવો પડશે ને.
છોડો, મારી પાસે છે ને બધી વાતોનો સમય નથી. મારે રસોઈ બનાવી છે, જાઓ તમે.